નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે કેન્દ્ર શાસિત પ્રદેશ લખનૌમાં મોટા ભૂકંપથી ધંધણી ઉઠ્યું છે. સોમવારે ગત રાત્રે નવને ત્રીસની આસપાસ લખનૌના કારગિલીમાં ભૂકંપ આવતા પહાડો ધંધણી ઉઠ્યા હતા. જો કે જાનમાલના નુકસાનની કોઈ સમાચાર નથી. લખનૌ ભૂકંપ શેખ પાકિસ્તાન પર અસર પડી હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર ભૂકંપનો આંચકો રાત્રે નવને એકવીસ વાગે આવ્યો હતો અને તેનું કેન્દ્ર કાલીગીરીથી એકસો અડતાલીસ કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં હતું. ત્યારે મિત્રો, ભૂકંપના આંચકાની ઊંડાઈ સપાટીથી દસ કિલોમીટર નીચે હતી. કેન્દ્ર શાસિત પ્રદેશના લખનૌમાં રવિવાર રાતથી તૂટક તૂટક બરફ વરસાદ થઈ રહી છે. તો મિત્રો, કેટલાક સ્થાનિક પૃથ્વી વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી હતી કે આ નાના આંચકા આવનારી મોટી ધરતીકંપની ઘટનાનો સંકેત હોઈ શકે છે. જમ્મુ કાશ્મીરમાં તાજેતરના સમયમાં નાના ભૂકંપના આંચકા અવારનવાર આવી રહ્યા છે. શું આ નાના ધરતીકંપો કોઈ મોટા જોખમની નિશાની છે? આવી સ્થિતિમાં તેમને હળવાશથી લેવું અને મોટી ભૂલ સાબિત થઈ શકે છે. નિષ્ણાતો માને છે કે હળવા ભૂકંપને મોટી ચેતવણી તરીકે જોવું જોઈએ અને મોટા ભૂકંપના કિસ્સા અનુસાર ટાળવા માટે અગાઉની તૈયારીઓ શરૂ કરવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.